ઉમલ્લા ગામ, ઉમલ્લા ગામમાં mahashivpuranની શ્રાવણ મહિનામાં katha. એક નાનકડો અમથો દીકરો, 18 વર્ષનો અને મિસ્ત્રીનો દીકરો, એની માની સાથે લાકડી પકડીને અમારે ત્યાં આવ્યો. હું એક રૂમમાં રહેતી હતી, એક જ રૂમ, નાની ખોલી, ઉપરથી કચરો પડે એવી ખોલીમાં હું રહેતી હતી. માનસીના પપ્પા, એમણે પેલો ભાઈ આવ્યો ને એટલે એમણે કીધું કે મહારાજ, મારો દીકરો છે ને રંધો મારતો હતો, મિસ્ત્રીનું કામ કરતો હતો ને અચાનક એને દેખાતું બંધ થઈ ગયું છે. જવાન દીકરો છું, હું વિધવા માં છું, મારો એક જ આધાર છે, પ્રભુ કંઈક કરો ને ભૂદેવ. માનસીના પપ્પાએ આ ઈલાજ કર્યો હતો. ભોળાનાથને અમુક નામ સ્મરણ કરીને, અમુક વિધાન કરીને એમને રીઝવ્યા પછી શુદ્ધ મધ હોય ને, બજારમાં મળે છે એ નહીં, શુદ્ધ મધ શિવલિંગને ચોખ્ખું કરીને એ મધ ચડાવવાનો, અભિષેક કરવાનો ભગવાનને, અને એ મધને પાછું ઝીલી લેવાનું કાચની બોટલમાં, બીજા કશામાં નહીં, પ્લાસ્ટિકમાં નહીં. અને કાચની બોટલમાં એ લીધેલું મધ આંખમાં આંજવાનું. ભોળાનાથ તમારી આંખની રોશની જતી રહેલી હોય ને પાછી આપે છે. સવા મહિનો અમારી katha ચાલી અને katha પછી જ્યારે અમે પૂર્ણાહુતિ કરીને ત્યારે એક દિવસ સંધ્યાકાળે એ દીકરો એકલો આવ્યો, એકલો આવ્યો. મારી નજર સામેનો દાખલો છે હો. અહીંયાથી એક શબ્દ ખરાબ ખોટો ના બોલાય અને અહીંયાથી એક વિચાર ખોટો ના કરાય, નહીંતર આ તરત દંડ આપે છે. અને એ દીકરો એક સંધ્યાએ આવ્યો અને આવીને અમને પગે લાગ્યો કે તમે જે આ અમને આપ્યું ને આવું તો અમને ભગવાન ક્યારે આપતે, અમને રસ્તો ખબર નહોતી. હા, અને એ અમારા પગમાં પડ્યો. એ દીકરાને આંખે જ્યોતિ પાછી આવી, જે આંધળો થઈ ગયો હતો દીકરો, જવાન દીકરો. હા, આવા તો શું દાખલા કરું તમને ભોળાનાથના, શું શું પરચા બતાવું. હા.